હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? આશા કરું કે આપ સબ મસ્ત અને મજામાં હશો. સંજય નાયક બ્લોગ્સમાં આપ સબકા સ્વાગત કરે છે. તો ફેમિલી, અત્યારે આપણે રેડી થઈ ગયા છે અને ક્યાં જવાનું છે એ ખબર નથી. આરોહી, પૂનમ બધા રેડી થઈ ગયા છે, જય બધા. અને હવે વીડિયો તમે કન્ટિન્યુ રહેજો, એ ક્યાં જાય છે એ તમને જોવા મળી જશે. તો અત્યારે રેડી થઈ ગયા છે ને અત્યારે આપણે તાત્કાલિક જવાનું છે ગામમાં શેઠના ઘરે. શેઠને ફોન કરી દીધો છે અને શેઠને બહાર જવાનું છે એટલે તાત્કાલિક બોલાવે છે, એટલે રેડી થઈ જાય એટલે આપણે નીકળીએ અહીંથી. તો હવે જવાનું જ છે. અને બીજું કે ડબડા આપણે પાણીના લઈ લીધા છે ને બરણી પણ લઈ લીધી છે. તો કંઈ નહીં મિત્રો, તમે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. અત્યારે આપણે રેડી થઈ જાય એટલે અહીંથી નીકળી જઈએ તાત્કાલિક, કારણ કે મોડું થઈ જાય એટલે. અત્યારે વાગે છે સાડા સાત, એટલે વહેલા જવાય ને. તો કંઈ નહીં, અત્યારે આપણે આવી ગયા છે રસ્તામાં છે અને હાડુભાઈ આવે છે પાછળ અને આપણે નદીમાં ઊભા રહ્યા છે. આ રહ્યું પાણી, અહીંયા જોઈ લો આ રસ્તો, રસ્તા ઉપર પાણી જાય છે આટલું આટલું, એટલે વધારે રસ્તો હોય ત્યારે નથી જવાતું, કારણ કે વરસાદ બહુ પડે ને એટલે પાણીમાં તો બાઈકો નથી હાલતી. અને આટલું આટલું પલરી ગયું છે, જો અહીંયાથીનું પલર્યું છે. અને અમે આવે છે હાડુભાઈ, હવે જોઈએ એ આવી શકે કે નથી આવતા. એમની હારે આપણે ઊભા રહ્યા છે. અને સૂર્યદેવ બહુ નીકળી ગયા છે એટલે સારું નથી દેખાતું.
ભાઈ ન કરબી હે કોણ.
તો આ બધા ભાઈ છે એ માછી પકડવાવાળા છે, અહીંયાના જ છે નજીકના. તો જોઈએ એ આવે છે કે નથી, એટલે આપણે એમને જોઈએ. તો વીડિયો કન્ટિન્યુ. તો ફાઇનલી ફેમિલી આપણે આવી ગયા છે અત્યારે બસ સ્ટેન્ડે અને બધા રેડી થઈ ગયા છે.
ત્યારથી જતા મને બસ સ્ટેન્ડે.
તમને કેવું લાગેલી જવા તે?
અમને તો સારું લાગે ને અમારે ઘરે જવાનું.
નંદન કેવું લાગેલી?
મને ઘણું હસું લાગે.
તમને કેવું લાગે જાય તે?
बहुत बढ़िया लगता है।
મને નહીં એવું લાગતું, કારણ કે આપણે મેકીને જાય એટલે. તો કઈ નહીં ફેમિલી, અત્યારે બસ આવશે, કેટલા વાગે આવે એ ખબર નથી, સાડા નવ વાગે એમ કીધું છે. એટલે આપણે બસની વાટ જોઈએ, આવે તો આપણે બેસાડીને પછી જવાનું છે, કારણ કે બસ અહીંયા ઊભા રાખે કે નથી ઊભી રાખતી એ તો ખબર નથી. તો video તમે કન્ટિન્યુ. ફાઇનલી બસ મેં આપણે બેહાડી દીધા છે, સામે જાય બસ છે અને હવે આપણે બાઇક લઈને જવાનું છે. પેટ્રોલ પેટ્રોલ નખાઈ દઈએ પછી. તો ફેમિલી આપણે ફરીથી પાછા આવી ગયા છે ઓઈડીએ. અત્યારે છે આપણે હાડુભાઈને અહીંયા છે અને એમનું બધું સામાન વગેરે કરીને પછી આપણે આપણી ઓઈડીએ જવાનું છે. અને બીજું કે ફેમિલી, બધા છોકરાને બધા અમારા ઘરના ને બૈરાને બધા એવા જ્યાં હે દેશમાં, આવશે હવે થોડાક દિવસ પછી. અને અમે હાડુભાઈને અમે બે જણ રહી ગયા છે, એટલે હવે અમારે બીજું કંઈ કરવાનું નથી. તઈ વૈડિયાથી આ વૈડિયા, આ વૈડિયાથી તઈ, એમના મોટા ફેરા ખાવાના હે. અને પેટ્રોલ તો આપણે લઈ લીધું છે ચાર લીટર, એટલે ચાર લીટર તો આપણે આવવામાં ને જવામાં પૂરું કરવાનું છે, બીજું શું કરીએ? <laughs> એવું તો ના કરાય ફેમિલી. પણ જો કે અહીંયા ખાલી ઓટો મારવા તો આવવું પડશે અને જમવાનું બધું ત્યાં આપણે બનાવી દઈશું. એટલે બે હજાર અત્યારે તો જમવાનું તો આપણે સવારમાં બની ગયું હતું, એટલે અત્યારે જઈને આપણે જમવાનું છે. એટલે અત્યારે બધું સામાન અહીંયાથી બધું વગે કરી દઈ, પછી આપણે જવાનું છે ઓઈડીએ. તો ફેમિલી અત્યારે છે ને આપણે ચા મૂકીએ છે, જોઈ લો. અને સવાર આપણે સવારમાં ગયા હતા જેમને મૂકવા, એમને મૂકીને આપણે આવતા રહ્યા હતા. બપોરે આવીને આપણે ખાઈ પીને આપણે ઊંઘી ગયા હતા. અત્યારે વાગે છે ચાર અને દૂધ આપણે ગામમાંથી લઈ આવ્યા હતા અને અત્યારે આપણે ચા મૂકી દઈએ. ચા મૂકીને આપણે થોડુંક કામ કરવાનું છે એ કરી દઈએ. ચા રેડી થઈ ગઈ છે, થોડી વાર છે, ઉકારો આવશે એટલે આપણે ઉતારી દેવાની છે. અને રહી ગયા છે હવે બે હજાર આડું ભાઈને એમ. તો આપણે ચા થઈ જાય રેડી, એટલે આપણે ઉકારો એ ઉકારો આવે એટલે આપણે નીચે ઉતારી દઈએ, પછી આપણે પી લેવાની છે. અને જોઈએ બીજું કામ શું આપણા દિમાગમાં ઉતરે એ આપણે કામ કરવાનું છે. તો કંઈ નહીં, આપણે ચા રેડી થઈ ગઈ છે એટલે આપણે ચા એકદમ રેડી થઈ જાય એટલે ઉતારી દેવાની છે. હારી ચા ચા કોને કોને પીવી છે કમેન્ટ કરજો. બીજું કે આપણે ચા રેડી થઈ ગઈ છે એટલે આપણે અત્યારે ઉતરાય ઉતારી દઈએ અને ફેમિલી ચા આપણે પી લેવાનું છે. તો કંઈ નહીં, તમે video બન્યા રહેજો. અત્યારે આપણે ચા પીને પછી આપણે શું દિમાગમાં કામ આવે એ કરવાનું છે, બાકી કામ તો કંઈ નથી. એટલે અત્યારે આપણે દેવેલા ચોપીને નવરાઈ ગયા છે. આ બાજુ ચોપવાના હતા, બધે ચોપી વાર્યા છે અને આટલું રહી ગયું છે. આ બાજુ તો સારા દેખાય છે. એટલે હવે ટાઈમ થઈ ગયો છે આપણે, એટલે અત્યારે આપણે જઈએ હવે ઓઈડીએ. અને બીજું કંઈ આપણે જમવા બનાવવાનું છે, એટલે આપણે જઈને નાહી ધોઈને આપણે જમવા બનાવવાનું છે. ને બીજું તો હવે શું, હવે જઈએ ઓઈડીએ. ઓઈડી તો આ જ છે, એટલે જો આમ તો વાર નહીં લાગે, કારણ કે હવે તો ટાઈમ થઈ ગયો એટલે ને નવરાઈ ગયા હવે. અને હવે પછી હાડુભાઈનું ઈડા ચોપવાના છે, એ થોડાક આપણે ચોપવાના હતા એટલા ચોપી દીધા ને બીજું વધારે નથી કામ. કાલે નવરાઈ જાઉં અમે, એટલે હાડુભાઈને ચોપવાના હોય એ ચોપી દેવાનું છે. તો આપણે તો હવે રહી ગયા છે બે જણા અને બધા તો જતા રહ્યા છે દેશમાં, એટલે જમવા બનાવવાનું હવે આપણે થશે. એટલે વહેલા હાર આપણે નહીં ધોઈને રોટલા બોટલા બનાવી દઈએ, વહેલા હાર આપણે જમી લઈને પછી પાછા મોબાઈલમાં મથિયા રાખશું. તો કંઈ નહીં ફેમિલી, આજનો બ્લોગ અહીંયા સુધી. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. તમને video સારો લાગ્યો હોય તો એક લાઇક કરી દીજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય જોહાર, જય આદિવાસી.